ભોગ મેલાવે ગણા, ભોગ મેલાવે ગણા. કાયાને માયાના ભોગ મેલાવે ગણા, કાયાને માયાના ભોગ મેલાવે ગણા. ખોટું તે સેજમાં ખુવાયું રે વાલા, એ ખોટું તે સેજમાં ખુવાયું રે. ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. એ ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. ગુરુજીના દસમાથી દ્વાર પર દીઠા મેં દેવને, દસમાથી દ્વાર પર દીઠા મેં દેવને. એ દીઠા મેં દેવને, દીઠા મેં દેવને, હૈયું ઘણું હરખાયું રે વાલા. અરે હૈયું ઘણું હરખાયું રે. ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. જ્યોતિની જ્યોતમાં હોમાયો આત્મા, જ્યોતિની જ્યોતમાં હોમાયો આત્મા. ત્યારે સત્ય સ્વરૂપ ઓળખાયું રે વાલા, સત્ય સ્વરૂપ ઓળખાયું રે. ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. શંકર ગાય સદા ગુણ ગુરુદેવના, એ શંકર ગાય સદા ગુણ ગુરુદેવના, ગુણ ગુરુદેવના, ગુણ ગુરુદેવના. આભલામાં આભલું સમાયું રે વાલા, આભલામાં આભલું સમાયું રે. ગુરુજીના સંગમાં રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. હાલો ગુરુજી સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે, સાચું સ્વરૂપ ઓળખાયું રે વાલા, સાચું સ્વરૂપ ઓળખાયું રે.
આ મંચ ઉપર બિરાજમાન બધા જ મહાપુરુષો એ સ્થિતિવાન, પ્રજ્ઞાવાન પુરુષો છે. કેવા પુરુષો છે? મને 2 મિનિટ જ બોલવાનો સમય છે હવે. એવા પુરુષ છે કે પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ. તમારી અંદર ઈશ્વરનું પદ છે ને, એ અસ્તિત્વને આપણે ભૂલી ગયા. પૂજ્ય બાપુએ કીધું કે જ્યાં સુધી સદગુરુના ચરણે જીવ ગયો નથી ત્યાં સુધી તેના જીવનની કોઈ યાત્રા છે જ નહીં. શાસ્ત્ર પ્રમાણ છે, સંત પ્રમાણ છે. એ મારી કહેવાની, મારા ઘરની વાત નથી. તો પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, ભરમ મિટાવત ભારી. અન્ય પ્રકારની અલ્પ ઉપાસના સાધના પદ્ધતિ સદગુરુના જ્ઞાનમાં કંઈ આવતી નથી. શરૂઆતમાં જ વાણી બોલાણી, સાધન શું કરવું, વાલો મારો સાધનમાં ન આવે. નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ વ્રતને યોગ. બસ આટલી વાતથી પાછું વળી જવાય. આપણી રિટર્ન જર્ની અહીંયા કરવાની છે. જ્યાં જ્યાં અજ્ઞાન છે અને મહાપુરુષની વાણી જ્યારે આપણે દિશા બતાવે ત્યારે આપણે.